લોકસભાની ચૂંટણીના કેમ્પેનની શરૂઆત કરી છે. ભીત ચિત્રણ કરાવી તેમણે કેમ્પેનનો પ્રારંભ કરાવ્યો છે. તો આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે વર્ષ 2024ની લોકસભા ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જંગી બહુમતીની સરકાર બનાવવાનો દાવો કર્યો છે. સી આર પાટીલે સુરતના ઉધના ખાતેથી ચૂંટણી કેમ્પેનની શરૂઆત કરતા જણાવ્યું કે ભાજપે 2019માં સ્પષ્ટ બહુમતીની સરકાર બનાવી, તો 303 સીટ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સરકાર બનાવી હતી. તો 2024માં પણ નરેન્દ્ર મોદી સ્પષ્ટ બહુમતી સાથે કેન્દ્રમાં સરકાર બનાવશે. તો ફરી એકવાર મોદી સરકારનું ભીત ચિત્રણ શરૂ કર્યું છે અને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આ ભીત ચિત્રણની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતના દરેક વોર્ડમાં આ પેઇન્ટિંગ કરવામાં આવશે. મોદીજીએ છેલ્લા 10 વર્ષમાં અનેક કામ કર્યા છે, તમામ કરેલા વાયદા પૂર્ણ કર્યા છે, તેથી તમામ લોકો વધુમાં વધુ મતદાન કરે એવી અપીલ કરવામાં આવી છે અને ભીત ચિત્રણ પણ શરૂ કરાયું છે. તો એક રીતે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે વિધિવત રીતે ચૂંટણી કેમ્પેનનું રણસિંગું ફૂંક્યું છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 2014માં 283 સીટ સાથે પહેલીવાર ભારતીય જનતા પાર્ટીની અને 30 વર્ષ પછી સંપૂર્ણ બહુમતીની એક પાર્ટીની સરકાર બનાવી હતી. 2019માં 303 લોકસભાની સીટ જીતીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બીજી વાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી હતી. એ જ મોદી સાહેબ 2024માં ફરી એકવાર મોદી સરકાર એના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. આજે 12 વાગે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે
મારામાં આવે તે હું કરું?
દિલ્હીમાં એમણે પ્રયત્ન કર્યો છે. એમણે આજે ફિર એકબાર મોદી સરકાર એનું પોસ્ટર, એનું વોલ પેઇન્ટિંગ ચાલુ કર્યું છે. આજે ગુજરાતમાં આજે 2 વાગ્યાથી અલગ અલગ જગ્યાએ અને આવતીકાલે પણ આખો દિવસ આખા દરેક વોર્ડમાં આવી દરેક દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકારના સૂત્રો સાથેનો આ વોલ પેઇન્ટિંગ એ અને હેન્ડ પેઇન્ટિંગ આ બંને શરૂ કર્યું છે. એની આજે અમે શરૂઆત કરી છે. આપ સૌના માધ્યમથી અમે આખા દેશના અને વિશેષ કરીને ગુજરાતના મતદાતાઓને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે મોદી સાહેબે 10 વર્ષની અંદર જે કામ કર્યું છે, જે રીતે આ દેશને દરેક ક્ષેત્રમાં પ્રગતિના પંથે લઈ ગયા છે, એમણે તમામ વચનો આજ દિન સુધીના પૂર્ણ કર્યા છે. એમને ફરી એકવાર મોદી સરકાર બનાવવા માટે આપ સૌ પણ મતદાન તો કરો, પણ મતદાન કરાવો એવી અમારી વિનંતી છે. 2014 में 283 लोकसभा के साथ सीट जीतकर भारतीय जनता पार्टी की भी संपूर्ण बहुमत की सरकार बनाई, एनडीए की सरकार बनी और साथ में उन्होंने पहली बार कोई एक पार्टी को 30 साल के बाद एक बहुमत मिला, ऐसी सरकार उन्होंने बनाई। 2019 में उन्होंने 330 सीट भारतीय जनता पार्टी के लोकसभा में जीतते हुए भाजपा और एनडीए की सरकार बनाई और अब तीसरी बार 2024 में फिर एक बार मोदी सरकार, फिर एक बार मोदी सरकार, ये सूत्र के साथ हम आगे बढ़ रहे हैं। हम गुजरात के सभी मतदाता भाई बहनों को हाथ जोड़कर विनती करते हैं कि 10 साल के अंदर मोदी साहब ने इस देश को स्टेबिलिटी दी है, उन्होंने मजबूताई दी है और पूरे देश और दुनिया में इस देश का नाम रोशन किया है। देश के गरीब, देश के युवा, देश के महिला, देश के किसान, इन सब के लिए उन्होंने जो काम किए हैं और ये काम अभी आने वाले 5 सालों में और ज़्यादा काम हो। जो हमारे देश का अर्थतंत्र 11वें नंबर पे था, वो 5वें नंबर पे है। मोदी साहब ने गारंटी दी है कि आने वाले दिनों में इस देश का अर्थतंत्र वो तीसरे नंबर पे होगा। तो हम सब विनती करते हैं कि मोदी साहब की सरकार बनाने के लिए फिर एक बार मोदी सरकार का सूत्र लेके हम सब साथ साथ मिलकर चले। मतदाता भाई बहनों वोट तो करे।